તો સમાજ એમને ટેકો આપવા તૈયાર છે કે નહીં?
તમે
જો યોગેશભાઈની ફરિયાદ દાખલ ના થાય તો આખા સમાજે જે પણ કાર્ય, તો સમાજ એમને ટેકો આપવા તૈયાર છે કે નહીં?
તમે
જો યોગેશભાઈની ફરિયાદ દાખલ ના થાય તો આખા, તો સમાજ એમને ટેકો આપવા તૈયાર છે કે નહીં?
તમે
જો યોગેશભાઈની ફરિયાદ દાખલ
Newz Room Gujarat.
તોફાની બનેલી બેઠકનો વધુ એક વિડીયો એ વાયરલ થયો છે. પાટીદાર સમાજની યુવા આગેવાનોની બેઠક જે તોફાની બની હતી તે તોફાની બેઠકનો Lalit Kagathara અને લલિત વસોયાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વરુણ પટેલ બેઠકમાં એ માંગ કરી રહ્યા છે, સમર્થન માંગી રહ્યા છે અને સમર્થન માંગતાની સાથે જ એ સમયનો એક વિડીયો એ વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોની અંદર જ્યારે વરુણ પટેલ સમર્થન માંગી રહ્યા છે એ દરમિયાન Lalit Vasoya અને લલિત કગથરાને લઈને એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વરુણ પટેલ કહે છે કે તમે સમર્થન આપશો કે કેમ, ત્યારે Lalit Kagathara કહે છે કે તમે રાજીનામું ક્યારે આપશો? આ એ વિડીયો એ દરમિયાનનો છે, બબાલ સર્જાઈ ત્યારબાદનો. અને હવે કગથરા કયા રાજીનામાની વાત કરે છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. શું કગથરા વરુણ પટેલના ભાજપના રાજીનામાની વાત કરે છે કે કોઈ અન્ય રાજીનામાની વાત કરે છે? શું બેઠકમાં આવેલા નેતાઓમાં પણ વિખવાદ છે? કેમ કે બેઠકમાં જે નેતાઓ નતા આવ્યા તેને લઈને વિવાદ અને વિખવાદ સર્જાયો હતો. આ બેઠકની અંદર આખી આ ઘટનામાં જયેશ પટેલને ન બોલાવતા પાટીદારોની આ બેઠક એ તોફાની બની હતી.
તો સમાજ એમને ટેકો આપવા તૈયાર છે કે નહીં?
તમે
જો યોગેશભાઈની ફરિયાદ દાખલ ના થાય તો આખા સમાજે જે પણ કાર્ય, તો સમાજ એમને ટેકો આપવા તૈયાર છે કે નહીં?
તમે
જો યોગેશભાઈની ફરિયાદ દાખલ ના થાય તો આખા
તો આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વરુણ પટેલ એ કંઈક બોલી રહ્યા છે, એમનો અવાજ આવી રહ્યો છે, વરુણ પટેલ સમર્થન માંગી રહ્યા છે અને એ જ દરમિયાન લલિત કગથરાએ બોલી રહ્યા છે કે તમે પહેલા રાજીનામું આપશો કે કેમ? હવે લલિત કગથરાએ કયા રાજીનામાની વાત કરી રહ્યા છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. લલિત કગથરાએ વરુણ પટેલના ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામાની વાત કરી રહ્યા છે કે પછી કોઈ બીજી વાત?